સામાન્ય સભા આજે રાજકીય રંગમંચમાં ફેરવાઈ ગઈ, જ્યારે મેયરે કોંગ્રેસના સાત કાઉન્સિલરોને સસ્પેન્ડ કરવાની જાહેરાત કરી. નિર્ણય સામે વિપક્ષે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને તેને લોકશાહીનું ગળું ઘોટવાનો પ્રયાસ ગણાવ્યો. કોંગ્રેસના વરિષ્ઠ કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે ચાલીસ વર્ષના રાજકારણમાં પહેલીવાર તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સભા દરમિયાન સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે તીખી બોલાચાલી અને સૂત્રોચ્ચાર થયા, તેમજ કોંગ્રેસના કાઉન્સિલરો ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો. વિપક્ષનો આરોપ છે કે બજેટ સહિતના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા ટાળવા માટે સસ્પેન્શનનો આશરો લેવામાં આવ્યો છે. સત્તાપક્ષે આ પગલાંને સભાની શિસ્ત જાળવવી જરૂરી ગણાવ્યું છે. હાલ શહેરની રાજકીય હલચલ તેજ બની છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
સારું નથી આવતું. લોકોની વેદનાઓને સમજી એમના કામ કરો તો એનું પરિણામ આવે. તમે તો કામ નહીં કરીને સીધા માનનીય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રીનું નામ લઈને તમે જીત જીતવા નીકળો છો. બાકી આ વખતે.
નિર્ણય લીધો છે, શું કહેશો તમે, યોગ્ય છે?
વડોદરા શહેર માટે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આજનો નિર્ણય છે. જે રીતના વડોદરા મહાનગર સેવા સદનમાં બજેટની સભા સભાસદોના ચર્ચા વગર હજી તક એક કાઉન્સિલરે એમનું પોતાનું બોલવાનું પૂરું નહોતું કર્યું, એ પહેલાં ભારતીય જનતા પાર્ટીના મેયર, જે કદાચ એમના પ્રમુખના આદેશથી એક પપેટ જેમ બિહેવ કરી રહ્યા છે, એમને મિટિંગ આટોપી લીધી. વિપક્ષના કોઈ બી દરખાસ્ત પર ચર્ચા નહીં, વિચારણા નહીં, વિપક્ષના કોઈ કાઉન્સિલરોને બોલવા નહીં દેવા. તમામ કાઉન્સિલરો એક એક મહિનો બજેટ પાછળ મહેનત કરતા હોય છે, આંકડા મેળવતા હોય છે, સાચી હકીકત લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે કોઈ બી કાઉન્સિલરને બોલવા નહીં દઉં કેમ? કદાચ ભારતીય જનતા પાર્ટીના મગજમાં આ વખતે એક ડર છે, સામે ચૂંટણીનું વરસ છે, ભ્રામક ખોટા આંકડાઓનું બજેટ આપ્યું છે. બજેટમાં જે ચોવીસ ચોવીસો કરોડની કેપિટલ એક્સપેન્સની વાતો કરી છે, હકીકતમાં એમાં માંડ તેરસો કરોડ રૂપિયા સ્પેન્ડ થશે. ચોવીસ પચીસની બેલેન્સ શીટ જો, એન્યુઅલ રિપોર્ટ ઓનલાઈન અવેલેબલ છે. વડોદરાની જનતાને હું અપીલ કરું છું, બેલેન્સ શીટનો અભ્યાસ કરો. વડોદરા શહેરનું બેલેન્સ શીટ ડેફિસિટમાં છે ચોવીસ પચીસમાં. પચીસ છવ્વીસના આંકડા બજેટના તમે જોશો, રિવાઇઝ બજેટના, તો આવક સત્તર હજાર ને બાસઠ કરોડ રૂપિયા, એની સામે ફક્ત રેવન્યુ એક્સપેન્સમાં પ્રપોઝ એક્સપેન્સ ઓગણીસો કરોડથી વધારેનો છે. એટલે ઓલરેડી ડેફિસિટમાં ચાલતું બજેટ છે, એમાં તો હજી કેપિટલ એક્સપેન્સમાં તબદીલ કરવાના અમાઉન્ટ બાકી.
તો વડોદરા શહેરના રિઝર્વ ફંડ જે વર્ષોથી પુરાંત બાકી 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 બતાવતા હતા એ બધું પુરાંત વપરાઈ ગયું. તેના પછી નેગેટિવમાં બજેટ ચાલે છે. તો અમારી તો ડિમાન્ડ છે ને અમે ડિમાન્ડ કરવાના હતા, આ બધું લોકો સામે એક્સપોઝ કરવાના હતા, પણ ક્યાંક મનમાં ચોર હોય, સામે ચૂંટણી છે, વડોદરાની પ્રજા પૂરતી ત્રસ્ત છે, ગંદા પાણીથી ત્રસ્ત છે, રોડ રસ્તા ખોદેલા છે, વડોદરાની એર ક્વોલિટી, વડોદરાની વોટર ક્વોલિટી, જે વોટર સપ્લાય થાય છે એની ક્વોન્ટિટી ને ક્વોલિટી, ડ્રેનેજ તમામમાં વડોદરા શહેર અત્યારે ખૂબ ખરાબ રીતે પછડાઈ રહ્યું છે. હું એક આશ્ચર્યજનક વાત કહીશ, અમદાવાદ અને સુરતમાં પર કેપિટલ એક્સપેન્સ એક વ્યક્તિ જે કોર્પોરેશન ખર્ચો કરે છે એ લગભગ અમદાવાદ ને સુરતમાં સોળ હજાર કરોડ સોળ હજાર રૂપિયા છે વર્ષે, પણ વડોદરા શહેરમાં પર પર્સન ખર્ચો આનાથી ડબલ ચોત્રીસો ચોત્રીસ હજાર રૂપિયા વ્યક્તિ દીઠ કોર્પોરેશન વાપરે છે. તેમ છતાં વડોદરાની વિકાસની વાતો કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બોલ્યા હતા કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. તમે અમદાવાદના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, સુરતના નંબર ઓફ ફ્લાયઓવર્સ જો, એની સામે વડોદરા વિકાસમાં ખૂબ પાછળ છે. રોડની લંબાઈ જો, અમદાવાદમાં લગભગ પચીસો કિલોમીટર રોડ, વડોદરામાં માંડ પાંચસો કિલોમીટર રોડ, પણ બજેટની સાઇઝ જોશો તો અમદાવાદનું બજેટ આપણા કરતાં ડબલ. અમદાવાદની વસ્તી ચાર ગણી, એરિયા ચાર ગણો, પણ બજેટ ડબલ. એટલે વડોદરામાં વર્ષોથી પ્રણાલિકા છે કે આ ભ્રામક બજેટ આપવાનું, ખોટું બજેટ આપવાનું, ભ્રષ્ટાચાર કરવાનો, એકના એક રોડ ફરી કર્યા કરવાના અને નાગરિકોને સુવિધા નથી. સર સયાજીરાવનું જે મોસ્ટ પ્લાન્ટ સિટી હતું, અત્યારે એ સિટી પાછલા નંબરોમાં આવી ગયું છે. ગંદુ કહેવાય છે, મચ્છર નગરી કહેવાય છે, ભુવા નગરી કહેવાય છે. ને આનું કારણ આ કોર્પોરેશનનો ભ્રષ્ટ અને ગેરવહીવટ. અને હવે તો એટલી હદ વટાવી ચૂક્યા છે કે ડિક્ટેટરશીપમાં વિપક્ષને બોલવાનો મોકો બી નથી આવતા. તમે છેલ્લી અનેક સભાઓ જોશો, દરેક સભા આ રીતના મુલતવી કરી છે. એક તાનાશાહી છે. વડોદરાની જનતા જાગે. અમે આપના સમક્ષ પ્રેસ કરીને બજેટના તમામ આંકડાઓ ખુલ્લા પાડીશું. ભારતીય જનતા પાર્ટી કેવી રીતે વડોદરા શહેરને ગેરમાર્ગે દોરે છે. જે બજેટની ચોપડીમાં પાંચ હજાર કરોડ, પંદર હજાર કરોડના કામો છે, એમાંથી ફક્ત તેરસો કરોડના કામો થવાના છે, પણ પ્રચાર આ પંદર હજાર કરોડના કામોનો થશે. એટલે આપ લોક સજાગ રહેજો, પૂરને ભૂલતા નહીં. તમારા ગંદા રોડ, તમે જે પ્રદૂષિત હવાથી અત્યારે તમામ નાગરિકો હેરાન થાવ છો, તમામને શ્વાસોશ્વાસની તકલીફ છે, ખાંસી શરદીની તકલીફ છે, આ તમામ વસ્તુ યાદ કરીને વોટ આપજો. આવનાર દિવસોમાં ચૂંટણી છે. જે રીતના તમને તમામ જગ્યાએ લાઈનોમાં ઊભા રાખ્યા છે, હવે આ પાંત્રીસ વર્ષના એમના દુશાસનનો વડોદરા શહેરમાં અંત આવવો જોઈએ. આપને ત્યાં કોણ વ્યક્તિ છે, કેવો વ્યક્તિ ચૂંટણી લડવા આવ્યો છે એ જોઈને વોટ આપજો.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.